ગુજરાત સરકાર દ્વારા ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓ તારીખ પહેલી જુલાઈથી યોજવાનો નિર્ણય કર્યો છે, જેને શાળાઓ અને વિદ્યાર્થીઓ દ્વારા આવકાર્યો છે અને પરીક્ષાઓની તૈયારીમાં લાગી જવા શાળાઓ દ્વારા વિદ્યાર્થીને પણ જણાવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓ તારીખ પહેલી જુલાઈથી યોજવાનો નિર્ણય કરાયો છે, જેને વિદ્યાર્થી પાંચ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ આવકાર્યો છે. શિક્ષકો અને વિદ્યાર્થીઓએ રાજ્ય સરકારના નિર્ણયનું સ્વાગત કરી જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાને લઈને પરીક્ષાઓ યોજાય તે ખૂબ જ જરૂરી છે, પરંતુ તે પરીક્ષાઓ સમયસર અને પૂરતી કાળજી સાથે યોજાય તે પણ એટલું જ મહત્વનું છે. બારમા ધોરણનું વર્ષ એ બધા જ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વનું વર્ષ હોઈ શકે છે. તે સરકારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે જાહેર થયેલા તારીખોમાં જો કોઈ અનિવાર્ય કારણ ના જણાય તો કોઈ બદલાવ ના થવો જોઈએ, એનાથી વિદ્યાર્થીઓના માનસિક તણાવમાં વધારો થશે. ધોરણ બાર અને ધોરણ દસમાં પરીક્ષા પદ્ધતિ કે પછી પ્રશ્નપત્ર પૂછવાની સ્ટાઇલમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. કોરોનાને કારણે કે અન્ય કારણથી પરીક્ષામાં ગેરહાજર રહેનાર વિદ્યાર્થીની પહેલી જુલાઈએ લેવાનારી પરીક્ષાના પચીસ દિવસ પછી નવા પ્રશ્નપત્રો તૈયાર કરીને નવા સમય સાથે લેવાશે તેમ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું, જે નિર્ણયને વિદ્યાર્થી અને શિક્ષકોએ આવકાર્યો છે.
તે જે નિર્ણય લીધો છે તે ખૂબ આવકારપાત્ર છે. એકદમ રાઈટ ડિસિઝન કર્યો છે શ્રી ચુડાસમાજી દ્વારા. પહેલાં પણ ઘણી મિટિંગ થઈ હતી, તેમાં પણ કેટલા બધા જે પાર્ટ જે મહેનત કરે છે, એટલે આ યોગ્ય નિર્ણય લેવા માટે એમણે ઘણો સમય લીધો, જે યોગ્ય છે અને યોગ્ય ડિસિઝન લીધો તેને માટે હું ખૂબ ખુશ છું. સરકારે અમને મૂંઝવણ દૂર કરી, દરેક વિદ્યાર્થીને યોગ્ય ન્યાય મળે એ માટે પરીક્ષા ખૂબ જ જરૂરી છે. પરીક્ષા દ્વારા જ વિદ્યાર્થીનું સાચું મૂલ્યાંકન કરી શકાય છે. એ માટે પરીક્ષા લેવાય છે તો એ વિદ્યાર્થીઓએ આવકારવું જોઈએ અને તેમજ સારી મહેનત કરી. એક મહિનાનો સમય પૂરતો છે, તેથી દરેક વિદ્યાર્થીએ જેટલી મહેનત થાય એટલી મહેનત કરીને પોતાનું રિઝલ્ટ સારું આવે એ માટે હવે ખૂબ જ મહેનત કરવી જોઈએ, જેથી સારું રિઝલ્ટ આવશે જ.
બેટા, ઓનલાઈન અભ્યાસ, સ્કૂલ ચાલુ, શું કહેવું છે?
દરેકને તકલીફ તો પડી જ છે, ક્યાંક ઓનલાઈન તો ક્યાંક ઓફલાઈન, ક્યાંક જે લોકોને ઓફલાઈન ઓનલાઈનની સુવિધા નથી મળી તો પણ સરકારશ્રી દ્વારા વર્ચ્યુઅલ ઓનલાઈન ક્લાસીસ લેવામાં આવ્યા છે. દરેક વિદ્યાર્થીને પૂરતો સમય મળ્યો જ છે. દરેક વિદ્યાર્થીને મેમાં જે રીતના એક્ઝામ લેવાની હતી ત્યાર સુધીમાં તો દરેક વિદ્યાર્થીએ તૈયારી કરી જ હશે. એક મહિના જે વિદ્યાર્થી રિલેક્સ થઈ ગયા હશે એ લોકોને જગાડવા માટે સરકારે એક જુલાઈનો ટાઈમ આપ્યો છે. એક મહિનામાં દરેક વિદ્યાર્થી પોતાને જગાડે, પોતાને વિશ્વાસ રાખે અને પોતાનું રિઝલ્ટ સારું આવે એ માટે મહેનત કરે.
વધુમાં ધોરણ દસના રિપીટર વિદ્યાર્થીઓની પણ પરીક્ષા લેવામાં આવશે. રાજ્યમાં પ્રવર્તમાન કોરોના સંક્રમણની વિશિષ્ટ પરિસ્થિતિમાં કોરોનાના ચુસ્તપણે પાલન સાથે ધોરણ બારની બોર્ડ પરીક્ષાઓ યોજવા અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. અઝહર કુરેશી, રિટર્ન.